દરેક મનુષ્યનું સ્વપ્ન હોય છે પોતાના હકના ઘરનું. સરકાર દ્વારા વિવિધ આવાસ યોજનાઓ અમલમાં મુકાતી હોય છે. તેમાં મધ્યમ અને ગરીબ વર્ગના લોકો પોતાની પાઈ પાઈ ભેગી કરીને પોતાના હકનું મકાન મળે તે માટે આવી યોજનાઓમાં ફોર્મ ભરતા હોય છે. પણ આ યોજનામાં સત્તાધીશોને પોતાની વાહવાહી થાય, પોતાના ફોટા પડે, બધો શ્રેય પોતાને મળે તેમાં રસ વધુ હોય છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો વહીવટીતંત્રના પ્રતાપે આવા જ પ્રયાસમાં પ્રજા હાલાકી ભોગવી રહી છે. વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા ઈડબ્લ્યુએસના મકાનો અંગે પહેલા સયાજીનગર ગૃહ ખાતે ડ્રો રાખ્યો હતો, જે અંગે અરજદારોને મોબાઈલ પર જાણ કરી હતી, પરંતુ છેલ્લી ઘડીએ અચાનક ડ્રો મોકૂફ કરીને બીજા દિવસે પૂર્વ વિસ્તારમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહ ખાતે ડ્રો યોજાયો હતો. સયાજીનગર ગૃહનો ડ્રો મોકૂફ કરવા અંગે કોઈ નેતા વડોદરામાં ઉપલબ્ધ નહીં હોવાના કારણે મોકૂફ કરાયો હોવાનો ચોંકાવનારો આક્ષેપ શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. આ ડ્રો બીજા દિવસે યોજીને સેંકડો અરજદારોને તંત્ર દ્વારા હેરાન પરેશાન કરાયા હતા. આ ઉપરાંત ડ્રો થઈ ગયા બાદ પણ કલાલી ખાતે હજી મકાનોનું બાંધકામ પૂર્ણ થયું નથી, છતાં તેનો ડ્રો કરી દેવાયો હતો. આ મકાનો આગામી 6 મહિનામાં બની જવાની હૈયાધારણા અરજદારોને આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. મહત્વની બાબત એવી છે કે કલાલી ખાતેના 1900 એફોર્ડેબલ મકાનો બાબતે પણ ડ્રોમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં અરજદારો દ્વારા સન 2022માં અરજી વખતે રૂપિયા 20,000 ભર્યા હતા, પરંતુ હજી કલાલી ખાતે મકાનો બન્યા જ નથી. જેથી કોંગ્રેસ આ સ્થળ ઉપર પહોંચી હતી. ઘણા અરજદારોના પ્રતિ વ્યક્તિ રૂપિયા 20,000 પાલિકા તંત્રએ અરજી માટે ઉઘરાવી લીધા હતા, પરંતુ હજી સુધી મકાનોના કોઈ ઠેકાણા નથી. આમ પાલિકા તંત્રએ ગરીબોના પૈસા મકાનો અંગે ઉઘરાવી લીધા હતા. ગરીબોને રૂપિયા 20,000નું 3 વર્ષનું કુલ વ્યાજ પણ ગુમાવવું પડ્યું હોવાનો પણ આક્ષેપમાં જણાવ્યું હતું. આ અંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ ખિસકોલી સર્કલ પાસે પ્લોટ નંબર 585 અંગે કલાલી ઈડબ્લ્યુએસના મકાનો બાબતે પાલિકા તંત્ર સામે વિવિધ આક્ષેપો કર્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા જણાવ્યું હતું કે ગરીબોએ પોતાના મહેનતના પૈસાથી પોતાના સ્વપ્નનું મકાન બનશે તેવું વિચાર્યું હતું. રોજબરોજનું કામ કરીને પૈસા ભેગા કર્યા હતા. વર્ષ 2022માં આ 20,000 ભર્યા હતા. ઘણા બધા લોકોએ પૈસા ભર્યા હતા, પણ જેનો ડ્રો લાગ્યો નથી એના તો પૈસા એ ગયા. 3 વર્ષ પછી ડ્રો કર્યો તેમાં પણ ધક્કા ખવડાવ્યા, ડ્રો થઈ ગયો અને 1900 મકાન હજુ બન્યા નથી. આ વિસ્તારના તૈયાર મકાન ન હોવા છતાં ડ્રો થાય છે અને પૂર્વ વિસ્તારમાં મકાનો 10-10 વર્ષથી તૈયાર છે છતાં એ લોકોને આપતા નથી, જેથી તે ખંડેર થયા છે. તેઓ અધિકારીઓ સામે, સત્તાધીશો સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. અધિકારી કામ કરતા નથી, તેની સામે પગલાં લેવા જોઈએ. આ અંગે અમે ફરિયાદ કરીશું તેમ જણાવ્યું હતું અને શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ ગંભીર આક્ષેપો સાથે નારાજગી દર્શાવી હતી. ચૂંટણી આવવાની હોય, પાલિકાએ ડ્રો કરવામાં જેટલી ઉતાવળતા દર્શાવી તેટલી રહીશોના મકાનો બનાવવા માટે કરી હોત તો ગરીબોના માથે આજે છત મળી રહી હોત.
4/11/2022માં 20,200 રૂપિયા ભરેલા અને 2 વર્ષમાં મકાન મળશે એવું કીધેલું, પણ 3 વર્ષે ડ્રો થયો 3 વર્ષે ડ્રો થયો તે છતાં બી લાગ્યું છે, પણ હજુ બની રહ્યું નથી. હજુ 3થી 4 વર્ષ લાગશે. પૈસા તો તૈયાર જ છે, પૈસા ભરવા જ ગયો તો હું રાવપુરા,
ઓકે, તો શું કીધું પૈસા ભરવા ગયેલા હતા?
તો કે પહેલાં તમે જોઈ આવો પછી પૈસા ભરો.
હા હા.
એટલે હું પાછો ત્યાંથી અહીંયા આવ્યો.
આ જોવા આવ્યું છું તો મકાનનું તો બાંધકામ ચાલી રહ્યું છે, હજુ તો ઘણો ટાઈમ લાગે.
હા,
હજુ કેટલા વર્ષ રાહ જોવું? શું લાગે છે?
તો હજુ 3થી 4 વર્ષ રાહ જોવી પડશે. અને બીજું કે ત્યાં સુધી અમારે ભાડો જ ભરભર કરવાનો.
આ તમને હેરાનગતિ કરવામાં એવું લાગે છે તમારે?
આ હેરાનગતિ જ કહેવાય ને. આજે ડ્રો કર્યો તો ક્યારેક ડ્રો થાય કે મકાનો તૈયાર થઈ ગયા હોય પછી ડ્રો થાય.
અત્યારે તમે ભાડે રહો છો?
ભાડે.
કેટલું ભાડું ભરો છો?
3500 રૂપિયા.
અને અત્યારે તમે કેટલા પૈસા ભરવા ગયેલા છે?
હું પૂરેપૂરા.
ભ્રષ્ટ ભાજપના શાસકોના રાજમાં જે કોર્પોરેશનનું તંત્ર અનગઢ વહીવટના કારણે ખાડે ગયું છે, એ લોકો તો આ VADODARA શહેરની તમામ પ્રજાની મજાક ઉડાવી રહ્યા છે. પણ આજે જે ગરીબોએ પોતાના મહેનતના રૂપિયાથી પોતાના ઘરનું સપનું જોયું હતું, સપનાનું મકાન બનશે એવું વિચાર્યું હતું, અને જે માતાઓ બહેનો ઘરકામ કરતા હોય, રોજબરોજની છૂટક મજૂરી કરીને આજે એક એક રૂપિયો, એક એક પૈસો ભેગો કરીને એમને પૈસા ભેગા કર્યા અને 20,000 રૂપિયા 2022માં ભરેલા. આ કલાલીના મકાનો લેવા માટે 2022માં આ લોકોએ પૈસા ભર્યા, 20,000 રૂપિયા હજારો લોકોએ ભર્યા. આમાંથી તો બધાને તો ડ્રો લાગતો નથી, તો જે લોકોના 20,000 ભર્યા એ તો બધાના ગયા, પણ 3 વર્ષનું વ્યાજે કોર્પોરેશન ખાઈ ગયું. અને આજે 3 વર્ષ પછી જ્યારે એ લોકો ડ્રો કરે છે, એમાં ડ્રોમાં પણ કેવા નાટક કર્યા કે ભાઈ પહેલાં સર સયાજીરાવ નગરગૃહ બોલાયા, ત્યાં ભાજપના મેયર, ધારાસભ્ય, સાંસદો પાસે ટાઈમ નહોતો, એટલે બીજા દિવસે દીનદયાલ ઉપાધ્યાય બોલાયા, કારણ કે મેયરને નેતાઓના હાથ ફોટો સેશન કરાવવો હતો, એટલા માટે બિચારા છે પશ્ચિમ વિસ્તારના લોકોને પૂર્વ વિસ્તારમાં બોલાયા અને ડ્રો કર્યો તોય કેવો કે આ કલાલીના 1900 મકાનો હજુ તો બન્યા નથી અને આનો ડ્રો થઈ ગયો. જે મકાનો સયાજીપુરા હોય કે અલગ અલગ વિસ્તારો બનીને તૈયાર છે, એ મકાનો ગરીબોને આપતા નથી, મકાન બનીને રેડી છે, રાજીવ આવાસ યોજનાને મકાનો રેડી છે એ ત્યાં, અને 10 વર્ષમાં તો ખંડર બની જ જાય ને, તો એ કેટલો મોટો ભ્રષ્ટાચાર.
અને મકાનો બી ખસ્તા હાલતમાં જોવા મળે છે, દરવાજા નથી.
એના માટે જવાબદાર જે અધિકારીઓ છે એના પગલાં લો. આઈડબ્લ્યુએસ વિભાગના પેલા જે સિંગલ સાહેબ છે એ શું કરે છે? એ ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે, ગરીબોને હેરાન કરે છે, ધક્કા ખવડાવે છે. કાઢો આવા અધિકારીને, કોઈ જરૂર નથી. ત્યાં એસી કેબિનમાં બેસીને ખાલી પગાર ખાય છે મફતનો, કામ તો કરતા નથી ફિલ્ડમાં જઈને, લોકોને ગેરમાર્ગે દોરે છે. અને આવાસના યોજનાઓમાં તમે જોયું હશે ભૂતકાળમાં ભાજપના કોર્પોરેટરના નામના પણ મકાનો નીકળ્યા છે. એ જે અધિકારી સિંગલ છે એને તેથી તાત્કાલિક કાઢવો જોઈએ એવી માંગણી પણ કરીશું અને મ્યુનિસિપલ કમિશનરને લેખિત ફરિયાદ પણ આપીશું, કારણ કે આ લોકો ગરીબોની મજાક ઉડાઈ રહ્યા છે.